આ લોકોની કેવડી મોટી ભૂલ છે.
આમ હોય કઈ?
માં જાય તો વાંધો નહીં ને, ફૂલ જવાબદારી.
અરે દોડવાની છૂટ. અરે દોડો દોડો તમે.
મારું ઘર છે તો ઇમરાનભાઈ અમને ઘરમાં નથી કરવા દે.
આ અંદર સુલો બુલો નાખ્યો ના ના એવો કેમ નોખા કરી દીધા હોય, નોખા રહેતા એ કા
તો
ફોન કરીએ કે ઉપાડજે ને પછી કે કે પાંચ મિનિટ આવું ન હાલે, એમરજન્સીમાં આવવું પડે.
એનું મારી માનું મેનેજમેન્ટ કેમ હે ના ત્રોપા પેડા ખુશ લાગે માટી.
તો આજ તો હોય ને રૂપિયા આવ્યા ભાઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પેલો તો તને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હવે બધું કંઈક ઊસું ઊસું થઈ ગયું.
હાલો તો હા તો લઈ લે પોતાના, ચાલુ કરી દે કરવાનું. તું દાંત કાઢ માં, તને તો પોતા મારી મારીને મરી જાય હવે તું.
હજી તો બાકી.
અને ફેમિલી છે ને આ ટૂંકમાં ઓલો સીડી વાળા આ યાર ઇમરાનભાઈ, આની કેવડી મોટી ભૂલ છે યાર એ લોકોની, આ લોકોની કેવડી મોટી ભૂલ છે હે.
આમ હોય કઈ? આમ હોય કઈ?
આ આ તમારા ગામનો ઓલો નૂરો કે હું નામ, આ નૂરાએ કર્યું બરાબર. હવે નૂરાભાઈ તમારે છે ને ઓનલાઈન ટૂંકમાં જવાબ દેવો પડશે આવી રીતના. અત્યારે હાલે બાપુ એ તૂટે પણ નહીં અત્યારે. હવે જો હોલમાં અત્યારે બધું માસણ નાખી દીધું ને, હોલમાં ટૂંકમાં આજ ખાલી માસણ જ નાખવાનું છે ને હે.
આજે માચણ જ નાખવાનું છે ખાલી.
આ બે રૂમ ટાકલા જેવા થઈ ગયા. આમાં જાય તો વાંધો નહીં ને, ફૂલ જવાબદારી.
અરે દોડવાની છૂટ. અરે દોડો દોડો તમે.
વાહ ભાઈ વાહ, ઇમરાનભાઈ તો ફૂલ જવાબદારી આપે. હવે કંઈ વાંધો નથી આગળ તો, પણ હવે આમાં છે ને એક બે દિવસ ટૂંકમાં બહાર રહેવું પડશે ને, એ તકલીફ છે. શું કે બહાર ધામા નાખવા પડશે ને.
બાયણે ધામા નાખવા પડે, ખાવું પીવું ને બધી બાયણે નાખવાનું છે. અમારું ઘર છે તો ઇમરાનભાઈ અમને ઘરમાં નથી કરવા દેતા.
<laughs> આવો ત્રાસ આપે ઇમરાનભાઈ તમારે યાર.
પછી લાઈફ ટાઈમ તમારે સારું એ થઈ જાય ને.
તમારો ઓલો એક માણસ ક્યાં ગયો, દંડી મારી ગયો કે લગ્નમાં ગયો?
ના ના, એ લગ્નમાં ગયો છે.
વાહ વાંધો નહીં. હાલો તો હાલો, હું તમને શું કહું, જમવાની શું વાર છે હવે?
રોટલી બનાવી.
હાલો તો જાઓ બનાવો. હમણાં જો થોડાક દિવસો માટે આ હોલની અંદર અમારું રસોડું છે હે.
હા, બોલ.
આ ભારતીના કબાટ તો જો નોખ નોખા કરી નાખ્યા, જોઈ લે છે. આ અંદર સુલો બુલો નાખ્યો ના ના એવો કેમ નોખા કરી દીધા હોય, નોખા રહેતા એ કા
તો એના જેવું થઈ ગયું હે, એવું લાગે ને.
હે, નોખા રહેતા એને જેવું લાગે કે નહીં?
હા, અલગ અલગ બધી લાગે. હા, દિશા ને દિશા બધી બદલાઈ ગઈ બધી.
અલગ અલગ જો તો સારી બાજુ. હા જો અહીં ટેબલ ને સોફા ને લુગડા ને આ બધી અહીં આ બધી અહીં કાઢી નાખ્યું હોલમાં, કારણ કે જો આ બધી ટાંક્યું ને આ બધી, કારણ કે વાં યાર કંઈ ભેગું થાય એમ નથી યાર. ત્યાં ટૂંકમાં રાખવું ક્યાં, નટાણે એક તો વરસાદની પેટલી આ ગઈ છે ને અચાનક વરસાદ આવી તો બધી લઈને ક્યાં જવું, આ બધી પટરી એ પછી ક્યારે શું બનાવ્યું જમવામાં?
રોટલી બનાવી, રોટલી કરી નાખી.
વાહ રે વાહ, તારું યાર કામ છે ને કંટ્રોલના કાંટો હોય, મને મજા આવે આમ તારું કામ જોઈને છે ને આમ ટૂંકમાં મજા જ આવી જાય એમ. હે ગરમી થાય ને બસ થોડાક સમય તું વાટ જો ખાલી, બરાબર?
હા, સાચી વાત છે. તો ગરમી તો થાય ને.
થોડાક સમયમાં લાદી નાખીને તારું એસી તારે એસીમાં સુવાનું છે, રેડી?
હા હા હોય, હા
પણ તારે છે ને જરીક ધોડવું પડશે, શરીર થોડુંક વધતું જાય એટલે એસીમાં પછી પાછું થોડુંક ઓવર થઈ જાય.
બહુ વધી જાય એસી હોય તો બહુ વધી જાય, એસી નો ફાવે અમને.
હા હા, એસી ફાવે તો ખરું, પણ શું થાય કે તો નહીં નહીં, આપણે ચોક્કસથી હું સમજી શકું તારું. એ એવો મીનો મીનો આવે, મીના કે તો ભભાઈ અહીંયા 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 કે તો ભભાઈ કે તો કે આમ આમ કે તો ભભાઈ કે બોલ કે ભાઈ ભાઈ ભાઈ
બાય બાય.
ભાઈ ભાઈ મારો મીનો જો મીનો. હાલો ભાઈ, તો પેલા જમી લે. હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
કેમ છું?
અલી કોણ મરજાનું હીરીબેન ફરવા જાય ને ફરી વહી ગયા તો ત્યાં ઠંડુ કે કેવા કઈ કે ઠંડી ઠંડી વાતાવરણ છે.
હા, તો કઈ ઉપાધિ નહોતી કા? એ તો ન્યા પી ગયા જાય ઠંડુ છે, બાકી કેવી ગરમી છે ખબર છે?
કોઈની મોટરમાં એસી નથી.
અહીંયા કઈ ચોવીસ કલાક તમે મોટરમાં જ બેહો.
અમે બે વાતોમાં અમને બહુ બહુ જ મજા આવે. તમને કેટલો ટાઈમ?
કઈ વાંધો નહીં, હાલો હું છે ને ઓફિસે જાઉં, ચાર્જર બાર્જર નાખી દેતા કે ઠેલામાં બધા? તો હું ઓફિસે જાઉં તો આ લાદીનું કામ કરાવી લેજો, હું આવું હાંજના પાછો.
હા, ફોન કરીએ કે ઉપાડજે ને પછી કે પાંચ મિનિટ આવું ન હાલે, એમરજન્સીમાં આવવું પડે.
જોઈએ ને ઇમરાનભાઈ, મારી માનો હે એનું મારી માનું મેનેજમેન્ટ કેમ હે
ભાઈ કઈ દેજે જોતું હોય.
કઈ ઘટે નહીં, કઈ ના ઘટે.
કઈ ઘટે? તો બપોર થાય એટલે સોડા.
કાલ ખબર છે ને ગંગરાવી નહીં ખાતા આપણે, પાંચ મિનિટમાં આવું, પાંચ મિનિટ દરવાજા
ઇમરાનભાઈ કાલ મારા કામ કેટલા હતા? એક હારે કેટલા કામ કરતો હતો હે?
કાલ હું રાનો તો જતો.
બપોરે સોડા, હલો રૂંઢા પછી શરબત, ઇમરાનભાઈને ફૂલ ફેસિલિટી.
હા.
લીંબુ લેતો આવી છે.
હા જો છે, હું નવરો તો રેવો જ ન છે, મારી માથે લોડ આપી જ જાવ. હાલો ફેમિલી, હું પેલા છે ને જતા હું, મળીએ આપણે બપોર પછી. આવ રામ વડ આવ. ક્યાં છે હમણાં દેખાતો નથી તું?
અરે જવા દે, ખેતી ખેતીના કામમાં અડીદમાં ને ઉપાડ લીધા હરખો.
હે તો બાપાએ ઉપર લીધો ને તેડકી વેરા.
મેં મજૂર પણ ન કરવા દીધા.
તો ભાઈ હવે મજૂર મજૂર તો ઠીક છે, પછીનો પ્રશ્ન, હવે માલ પે એવડો થાય ને હવે હે તો હું કરું ભાઈ, કાળ ઝાડનો ખેડકો સામાં કઈ રેવાતો નથી.
હા,
અને ઇમરાનભાઈ કંઈક પ્લાન ચેન્જ કરી નાખ્યો. રમભાઈ આ હોલમાં નાખવાની હતી, તી કે પેલા છે ને આ સીડી રૂમ થાય કે, તો આ સીડી રૂમ થાય કે તો આ બધીમાં કચરો થાય ને એ કે, તો એ કે એવું કરીએ કે અહીં પેલા આ રૂમની લાદી કરી નાખી આ કિચનની. તો જો અત્યારે કિચનમાં બધું સાફ થઈ ગયું કમ્પ્લીટલી, હવે કંઈ ઉપાધિ નહીં. તો મારા મમ્મી છે ને અત્યારે સોફ્ટવેર એન્જિનિયર છે. સોફ્ટવેર એન્જિનિયર હું આ ટૂંકમાં શું કહેવાય આને, મિકેનિકલ શું કહેવાય, હાડા યાર મગજમાં થાવતું હા જી જે એન્જિનિયર કહેવાતો હોય બરાબર. એ ટૂંકમાં મારા મમ્મી છે ને આને ટૂંકમાં સલાહ આપે રામભાઈને કે આમ કરવાનું છે ને આમ કરવાનું છે ને.
રમભાઈ સાચી વાત છે ખોટી? આ બધું રનિંગમાં અહીંયા કરવાની છે ને કાલની લાદી સાફ કરવાની છે.
નહીં નહીં માં, તમારી વાત એકદમ યોગ્ય છે. હે રામભાઈ? હે
રસોડું કાલ લેવાનું છે, પછી આ સીડી લેવાની છે, પછી આ બાથરૂમ લેવાનું છે, અને પછી આમ રનિંગમાં બહાર નીકળવાનું છે.
હા બરાબર બરાબર. વાહ ભાઈ વાહ, સમજાઈ ગયું ને રામભાઈ?
Ready ready.
હે હા, ઇમરાનભાઈને ભાઈ વિડીયો, ઇમરાનભાઈને કહી દઉં કે તમે છે ને વિડીયો જોઈ લેજો, મારા મમ્મીનો નકશો શું તમારા મગજમાં આવી જાય, બરાબર ને?
ઇમરાનભાઈને એમ કહી દઈએ આપણે કે
હે રામભાઈ?
આવી જાય એટલે
હાલ તો ભૂખ લાગી કે?
લઈ પરત એમ લાદી પલાર આવી દીધી જો.
હે તો હું ખાવું?
તો હું ઘેર જઈને રોટલા.
તો અહીં ખાઈ લે, ત્યાં ખાવાથી.
નહીં, ઘેર જઈને ખાવા.
તારે હું તારે ઘેર આવું, ત્યાં ખાઈએ.
હા,
હાલ તો એક કામ કર, તું જમતા પછી આય, પછી બપોર પછી કંઈક ખેલ નાખીએ બે. કા હાલો તો વાંધો નહીં ફેમિલી, રામભાઈ છે જમવા અને હું જાઉં છું જીક આરામ કરવા, કારણ કે મારી તબિયત અત્યારે થઈ ગઈ થોડી ખરાબ.
હાલો જમી આવો.
ચાર દિવસે એવું કામ પડે છે કે ભાઈ વાત પૂછોમાં. હાલ તો વહેલો આવી જાય પાછો. ઘણા દિવસો પછી આવ્યા છે તીખા મમરા અને એની સાથે ચા, આદુ, એલચી, લસણવાળી. કેમ છે, બગાસો આવે છે અત્યારમાં? હજી નીંદર આવે છે? આ લોકો છે ને બપોરના હોય ને અગિયાર વાગે હોઈ જાય, ચાર વાગે ઉઠે.
માં ગયો માં હાવ ખોટું ધોતી મૂકી દો માં. અગિયાર વાગ્યાથી કઈ ચાર વાગ્યા સુધી નહીં હુતા હું.
તો કેટલા વાગે હું?
બે દોઢ બે વાગે હુએ.
માં હાસુ બોલ, ભારતી કેટલા વાગે હોય ને કેટલા વાગે ઉઠાડી? મારી માં ધડાકો કરી દે.
દોઢ વાગ્યા, દોઢ વાગ્યા.
હે, દોઢ વાગે ઉઠતી
હા, ચાર વાગે ઉઠી.
મારી માં પણ તું પણ માં એનું જ ખેસે.
એનું ખેસું ને હાસુ બોલ્યું હોય કે ખોટું થોડુંક બોલે. એ કામ નથી કરતું.
હા વાંધો ના, હાલો ચા પી લો.
આ લાદી વાળા.
હાલો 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 હાલો, સમાધાન, ચા પી લો હાલો. તો ફેમિલી ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો ને હવે છે ને ભારતી અહીં આપણા ગોતે છે કપડાં, કારણ કે અમારે છે ને ક્યાં જવાનું છે ખબર? જો આ હાથમાં દાંતડું લીધું એટલે ક્યાં જવાનું હોય?
વાય વાય
હે હે હાલો ફેમિલી, તો વાડીએ છે ને ખડવાડવા જવાનું છે ગાય હાટું, તો કપડાં કરી લઈએ, ચેન્જ, મળીએ વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને હું છે ને બગીચામાં થોડો ઘણો આટો મારવા ગયો હતો, છતાં અહીંયા હપકાવી નાખ્યું બધી. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં.
કઈ નહીં
એટલો જ કામ વાઢ્યો કા?
તો એટલું વસ્તુ છે વધારે વાઢું
આમ તો કઈ નહીં એમ કહેતી હતી ને કે વાઢી નાખો વાઢી નાખો વાઢી નાખો ને, કેમ છું?
લેવા હે હું તારી વાઢી નાખું પાછો એટલો
મને શું છે તારે બે હું આ માથે વાહે.
નો બે હાય. હાલે
હા બસ હવામાં વાતો કરી મોટી મોટી. હાલો ફેમિલી તો કઈ નહીં જાય, કારણ કે વર્મી કંપનીનું પાણી છાંટવા. હાલો તો મળીએ હવે ઘરે જઈને. અને અત્યારે હું આવી ગયો છું વર્મી કંપનીના ફાર્મની અંદર પાણી છાંટવા, અને જો અહીંયા મારા મમ્મી ને ભારતી બે અહીંયા કામ કરે. હલો કેમ છે, મજામાં ને માં? મેં મારી માને ના પાડીને તોય પણ જોઈને છે ને કાકરા વીણવા. તમે મને કહો શું કરવું? મારા મમ્મીને મેં ના પાડી કે માં તેડકી રહે, મને કે નહીં મારું કે શરીર કે બંધ આમ થાય આમ થાય આમ તેમ. મેં કીધું કંઈ વાંધો નહીં, કામ કરો. હાલો તો હાલો હવે આપણે પણ અડીસેના ફાર્મની અંદર પાણી છાંટી લઈએ. નેશનલ હાઈવે કરી દીધું ભાઈ ગોવિંદભાઈ. હે ગોવિંદભાઈ, ના ત્રોપા પેડા ખુશ લાગે માટી.
હમ તો આજ તો હોય ને રૂપિયા આવ્યા ભાઈ, આડત્રીસ રૂપિયા.
કેટલામાં દીધા? વિચાર કરો, સાડત્રીસ આડત્રીસ રૂપિયા એક નંગના જાય. કોઈ જાતની અમારે ઉપાધિ ન હોય. આ મહિનો આવે એટલે ટાકલા જેવા ગણી લેવાની વાત આવે. હે ગોવિંદભાઈ, જો તો ખરી તમે નેશનલ હાઈવે આમ તમે જો પૈસા લોલું ડોઝર બોલો, શું કહેવાય આને અક્ષય?
હમ
શું કહેવાય? રોલર કહેવાય કે શું કહેવાય?
રોલર. હા,
ગોવિંદભાઈ હવે માલ આવી ગયો ને, ગોવિંદભાઈ બધી મંગાવે હવે. હે નેશનલ હાઈવે કરી દીધો જો ગદડીને. આ એક વારમાં થઈ જાય ભેગું? હે તું તો મરે જ ને ભાઈ, તારી મેરો માલ છે અક્ષય, માલ છે એટલે ગોવિંદભાઈ ત્રણ વાર હું ચાર વાર ઘુમેડે.
ત્રણ
હવે અમારા ભાઈ જયેશભાઈ હવે બેઠા ચા પીવા, જોઈએ હવે કે અહીંયા કે ફેમિલી આમ પછી ને અત્યારે થઈ ગયું છે મોડું અને મારે આ બધું હાંકવામાં હાથ ના થઈ જાય મોડું. બસ ફેમિલી, તો આજનો વિડીયો અહીંયા લગી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગોવિંદભાઈ તમને હું આ આશ્વાસન આપ્યું ત્રોપાનું એ તમે કહેજો, કારણ કે ગોવિંદભાઈ તમને દર વખતે ભાવ અપડેટ આપતા રહે. હાલો ફેમિલી, તો આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરશું. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. Bye bye.